હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સ્ટ્રોબેરી સીરપ અને તે પણ સ્ટ્રોબેરીમાંથી કોઈ પણ એસેન્સ કે કોઈ પણ બીજી વસ્તુનો ઉપયોગ કર્યા વગર સ્ટ્રોબેરીમાંથી જ બનાવવાના છે. અને આમાં આપણે કોઈ પણ પ્રિઝર્વેટિવ પણ નહીં નાખીએ, તો પણ તમે એને ફ્રીઝરમાં છ મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. અને આને બનાવવું એકદમ ઇઝી રીત છે, ફક્ત બે વસ્તુમાંથી જ તમે એને બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો આજે જોઈ લઈએ ફટાફટ સ્ટ્રોબેરી સીરપ બનાવવાની રીત. સ્ટ્રોબેરી સીરપ આપણે મોસ્ટ ઓફ બહારથી જ લાવતા હોઈએ છીએ. અત્યારે સ્ટ્રોબેરી પણ સરસ મજાની સિઝનમાં આવે છે, તો આજે આપણે એને ઘરે જ બનાવીશું અને બે પ્રકારના બનાવીશું. તો સ્ટ્રોબેરી સીરપ બનાવવા માટે અહીંયા સ્ટ્રોબેરી લઈ લેવાની. આવી રીતે મોટી મોટી કે નાની નાની કોઈ પણ સ્ટ્રોબેરી તમે લઈ શકો છો. બસ ખાસ ધ્યાન રાખવાનું કે પાકેલી હોવી જોઈએ, ખાટી ના હોવી જોઈએ. ખાટી હશે તો તમે એને દૂધ સાથે નહીં વાપરી શકો, એટલે કે મિલ્કશેકમાં તમે નહીં વાપરી શકો. બહારનું જે તમે આપણે લાવીએ છીએ તેમાં એસેન્સ વાપરવામાં આવે છે, એટલે આપણે મિલ્કશેકમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. પણ જો ઘરે આવી રીતે બનાવો સ્ટ્રોબેરી તો ખાસ ધ્યાન રાખવાની, લાલ લાલ હોય એવી સ્ટ્રોબેરી લેવાની, ભલે નાની મોટી સાઇઝમાં હશે તો ચાલશે, બસ ખાટી ના હોવી જોઈએ. હવે એમાં પાણી ઉમેરી દેવાનું અને વન ફોર્થ કપ જેટલો વિનેગાર ઉમેરી દેવાનો અને આને આપણે પાંચ મિનિટ આવી રીતે રાખી દેવાનું, જેથી આમાં કોઈ પણ દવા છાંટી હોય કે પછી ધૂળ ને એવું બધું હોય તો એ ધોવાઈ જાય. તો પાંચ મિનિટ આપણે આવી રીતે પાણીમાં ડુબોડીને એને રાખી દેવાની. હવે પાંચ મિનિટ થઈ જાય એટલે એને થોડુંક આવી રીતે મસળી નાખવાનું અને પછી આપણે એને સ્ટ્રોબેરીને નિતારીને બહાર લઈ લેવાની, એટલે કે આ પાણી કાઢી નાખવાનું. હવે તમે જોઈ શકો છો આમાં કેટલી બધી ગંદકી નીકળી ગઈ છે પાણીમાં, તમે જોઈ શકો છો. તમને હું નજીકથી પણ બતાવી દઉં, એકદમ આટલું બધું અંદર હતું. આપણે વિનેગારથી એને સાફ કરીએ કોઈ પણ ફ્રૂટને, તેમાં જે કેમિકલ બહાર હોય ને તે પણ નીકળી જાય, કેમ કે આપણે આમાંથી છાલ નથી કાઢવાના એટલે. હવે પાછી સ્ટ્રોબેરીને આપણે ધોઈ લેવાની છે. હવે આને ચારથી પાંચ વખત આપણે સાદા પાણીથી ધોઈ લેવાની છે, જરૂરી નથી ઠંડુ પાણી, બસ નોર્મલ નળના પાણીથી આપણે એને ચારથી પાંચ વખત ધોઈ નાખવાની, જેથી એની સ્કીન ઉપર જે ખટાશ હોય ને તો એ નીકળી જાય. કેમ કે આપણે એને દૂધ સાથે પણ વાપરવો હોય તો આવી રીતે એને સરખી રીતે ચારથી પાંચ વખત ધોઈ લેવાનું અને નિતારી લેવાનું. તો તમે જોઈ શકો છો મેં આ સ્ટ્રોબેરી તૈયાર કરીને રાખી દીધી છે. હવે આપણે એને કાપવાની છે. તો આપણે એનો ઉપરનો ભાગ હોય ને એ કાપી નાખવાનો અને પછી એના રફલી કટકા કરી લેવાના. કોઈ પણ નાની મોટી સાઇઝના આપણે કટકા કરી લેવાના. તમે એને મિક્સરમાં પીસવું હોય તો મિક્સરમાં પીસી પણ શકો છો, પણ હું એને રફલી કટકા જ કરી લઉં છું, કેમ કે પીસવા માટે પણ આપણે કટકા તો કરવાના જ છે, તો પછી ખોટું પીસવું શું કામ. તો આવી રીતે મેં એક કિલો સ્ટ્રોબેરીના કટકા કરીને તૈયાર કરી લીધા છે. તમારે જેટલી સ્ટ્રોબેરી જોઈતી હોય ને એ પ્રમાણે એના કટકા કરીને તૈયાર કરી લેવાના. હવે એને પકાવવાની છે. તો એક જાડા તળિયાવાળા વાસણમાં એને ઉમેરી દેવાની.
સાથે એમાં ખાંડ ઉમેરી દેવાની. હવે ખાંડ અહીંયા મેં પાંચસો ગ્રામ લીધી છે. કિલો સ્ટ્રોબેરી હોય તો તમારે અહીંયા પાંચસો ગ્રામ જેટલી ખાંડ લેવાની. અહીંયા જો તમારે ખાંડની જગ્યાએ સાકરનો ઉપયોગ કરવો હોય તો તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ બસ એને થોડીક ખાંડી નાખજો જો મોટા મોટા કટકા હોય તો. અને આ સ્ટ્રોબેરી અને ખાંડને પકાવવામાં તમને એવું લાગે કે નીચે ચોટે છે તો એકથી બે ચમચી જેટલું જ પાણી ઉમેરજો, વધારે પાણી નહીં ઉમેરતા, જેથી એ નીચે ચોટે નહીં. પછી તો જેમ જેમ સ્ટ્રોબેરી ઓગળશે અને ખાંડ ઓગળશે એમ પાણી છૂટું પડતું જ જશે. તમે જોઈ શકો છો અહીંયા ખાંડ અને સ્ટ્રોબેરી ઢીલી પડવા માંડી છે અને આટલું બધું પાણી છૂટું પડી ગયું છે. હવે એને આપણે મીડિયમ ગેસ ઉપર જ ઉકળવા દેવાનું છે. અને જે સાઈડમાં આવી રીતે ફીણ આવે છે ને તેને આપણે ધીરે ધીરે કાઢતું જવાનું છે. આ ફીણ છે ને એને કાઢી નાખવાના, કેમ કે આપણે જો એકદમ બહાર જેવો ક્લિયર આપણે સ્ટ્રોબેરી સીરપ બનાવવો હોય ને તો આ ફીણ એ લાંબો સમય સુધી તમારું સ્ટ્રોબેરી સીરપ રાખવા પણ નહીં દે, બગાડી પણ નાખશે, પ્લસ એકદમ બહાર જેવો ક્લિયર નહીં બને. એટલે ખાસ આવી રીતે જે ફીણ વરે છે ને તે બધા જ આપણે એના કાઢી નાખવાના. તો આવી રીતે પકાવતા પકાવતા એને કાઢતું જવાનું અને એને પકાવતું જવાનું. આપણે અહીંયા અડધું બળી ના જાય ને પાણી ત્યાં સુધી એને પકાવી લેવાનું છે. તમે જોઈ શકો છો આટલું ઘાટું થઈ ગયું છે. હજુ આ ઠંડુ થશે એટલે ઘાટું થશે, પ્લસ આને તમે ફ્રીજમાં મૂકશો ને તો પણ એ ઘાટું થશે. એટલે આપણે આટલું જો પલ્પી આપણે જે સ્ટ્રોબેરી સીરપ બહાર મળે છે એવો બનાવવો હોય તો બસ આટલો જ એને પકાવવાનો છે. હજુ આને આપણે મેશ કરવાનું છે. જે મેશર આવે છે ને તેનાથી આપણે એને મેશ કરવાનું છે. તો મેશરથી તમે મેશ કરતા જશો ને તો એકદમ ઘાટું થઈ જશે. તમે જોઈ શકો છો સરસ મજાનો બહાર જેવો સિરપ જેવો કલર પણ આવી ગયો છે. આમાં મેં કોઈ કલર નથી નાખ્યો તો પણ બહાર જેવો સરસ કલર આવી ગયો છે અને પ્લસ ઘાટું પણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ઘાટું થઈ ગયું છે. હજુ મેં કીધું એમાં ઠંડુ થશે, બસ તમે એને ફ્રીઝમાં મૂકશો એટલે ડબલ ઘાટું થઈ જશે, એટલે બહાર જેવું જ એકદમ ઘાટું તૈયાર થઈ જશે. તો બસ આપણે આ તૈયાર થઈ ગયો છે. જેને પલ્પી બનાવવું હોય તો બસ આટલું જ એને પકાવવાનું અને ઠંડો કરી દેવાનો. આપણે આજે બે રીતે બનાવવાના છે. તો પલ્પી હું અડધો કાઢી લઉં છું આવી રીતે એક બોલમાં. પ્રિફરેબલી જો હોય તો કાચનો બોલ કાઢજો, જેથી એ તમે લાંબો સમય સુધી સારો પણ રહે. અને ખાસ ધ્યાન રાખજો, આ તમે ફ્રીઝરમાં મૂકો તો ફ્રીઝર પ્રૂફ હોય એવો કાચનો બાઉલ લેજો. તો મેં આટલો અડધો કાઢી લીધો છે પલ્પવાળો સ્ટ્રોબેરી સીરપ. આને તમે આઈસ્ક્રીમમાં, તમે મિલ્કશેકમાં, ઇવન તમે આને કોઈ પણ શ્રીખંડ કે એવું કોઈ પણ વસ્તુમાં સ્ટ્રોબેરી સિરપની જરૂર હોય એમાં તમે ઉપયોગમાં લઈ શકો છો. અને જો તમારે આ રીતે ના બનાવવો હોય અને બહાર એકદમ પાતળો જે એકદમ લીસો આવે એવો બનાવવો હોય ને તો એક કપ જેટલું એટલે કે અઢીસો એમએલ જેટલું ગરમ પાણી ઉમેરી દેવાનું અને એને એક વખત મિક્સ કરીને એક ઉભરો આવે ત્યાં સુધી મિક્સ કરી લેવાનું.
પછી આપણે એને ગાળી લેવાનો છે, કેમ કે આપણે એમાંથી પલ્પ કાઢી નાખવાનો છે. એટલે મેં પાણી ઉમેર્યું હતું, જેથી પલ્પમાં પણ જેટલો રસો હોય ને એ આપણે બહાર કાઢી શકીએ, નહીં તો પછી પલ્પમાં જ અડધું બધું ચોંટી ગયું હશે ને તો પછી સિરપ થોડોક જ બનશે. તો આવી રીતે મોટી ગળણીની મદદથી એને ગાળી લેવાનો, જેથી એનો પલ્પ હોય ને બધો નીકળી જાય. બહુ એકદમ આમ વજન દઈને ગાળતા નહીં, પણ નોર્મલ થોડા થોડો વજન દઈને આપણે એને ગાળી લેવાનું, જેથી બધો જ પલ્પ નીકળી જાય. અને ખાસ નીચે જે પલ્પ હોય ને તે પણ લઈ લેજો અને આવી રીતે ચમચીની મદદથી એને લઈ લેજો. તમે જોઈ શકો છો સિરપ આપણું બનીને તૈયાર થઈ ગયું છે, પણ આ હજુ થોડું પાતળું છે, કેમ કે આપણે પાણી અંદર નાખ્યું હતું. તો હવે આને આપણે પાછું પકાવી લઈએ. તો એ જ પેનમાં હું એને પાછું ઉમેરી દઉં છું અને હવે આપણે આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પકાવી લેવાનું. અને જો તમે બીજું કામ કરતાં કરતાં તમે પકાવતા હોય તો પછી એકદમ ધીમા ગેસે એને પકાવજો અને વચમાં થોડી થોડી વાર એને હલાવતા રહેજો. આપણે આવું સરસ ઘાટું થઈ જાય ને ત્યાં સુધી એને પકાવી લેવાનું. પછી એ ઠંડુ થશે એટલે પણ થોડું ઘાટું થઈ જ જશે. તો આ સિરપ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે થોડો ઠંડો થવા દઈએ. ઠંડો થઈ જાય ને પછી આપણે એને સ્ટરીલાઇઝ બોટલ હોય ને એમાં એને ભરી દેવાનું. હું અત્યારે નીચે ફ્રીજમાં જ આને મૂકવાની છું એટલે આવી બોટલ લીધી છે, પણ જો તમારે ફ્રીઝરમાં આને સ્ટોર કરવું હોય ને તો પછી મોટું મોઢું હોય ને એવું લેજો, કેમ કે ફ્રીઝરમાં તમે મૂકો તો એ જામી જાય, તો આમાંથી તમે કાઢી ના શકો. પણ જો તમે મોટું મોઢાવાળી વસ્તુ લીધી હોય ને તો એને તમે ચમચીથી કાઢી શકો. એટલે ફ્રીજમાં પણ નીચે આપણે રાખો ને તો તમે ત્રણ મહિના તો આરામથી તમે એને રાખી શકો છો. જ્યાં ઠંડી વધારે હોય ને ત્યાં રાખજો, એટલે ત્રણ મહિના આરામથી તમે એને રાખી શકો છો. અને હવે જ્યારે પણ તમારે સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવવો હોય ને તો આવી રીતે ગ્લાસને સિરપથી પહેલાં ડેકોરેશન કરી લેવાનું અને સિરપ અને મિલ્ક મિક્સ કરીને અંદર સર્વ કરી દેવાનું. અને ખાસ ધ્યાન રાખજો, આમાં આપણે સ્ટ્રોબેરી ફ્રૂટમાંથી બનાવ્યું છે આ સિરપ, તો એ થોડો ખટાશ હોઈ શકે, તો તમારે એને છે ને તાજા દૂધમાંથી બનાવવાનો, પ્લસ તમારે એને તરત જ સર્વ કરી દેવાનું, વધારે વાર રાખી નહીં મૂકવાનો. અને જો તમારે આઈસ્ક્રીમ સાથે સર્વ કરવું હોય કે શ્રીખંડ સાથે સર્વ કરવું હોય તો આવી રીતે આઈસ્ક્રીમ લઈ લેવાની અને ઉપરથી સિમ્પલ પલ્પ ઉમેરી દેવાનો, કે પછી આપણે લીસો જે સિરપ બનાવ્યો એ ઉમેરી દેવાનો અને બસ તૈયાર છે આપણો સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ. ઇવન તમે આઈસ્ક્રીમ બનાવતા હોય એમાંય મિક્સ કરી શકો છો, ખાની જગ્યાએ આ તમે મિક્સ કરી શકો છો તો પણ સરસ લાગશે. તો તમને આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને અત્યારે સ્ટ્રોબેરીની સિઝન આવે છે તો થોડોક ટ્રાય કરી લેજો અને પછી કમેન્ટ કરજો કે કેવી લાગી રેસીપી. રેસીપી સારી લાગી તો વિડીયોને લાઈક શેર તો કરી દેજો અને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને ફોલો જરૂરથી કરી દેજો મારી ચેનલને. તો તમે એન્જોય કરવા કોઈ પણ કેમિકલ વગરનું સ્ટ્રોબેરી સિરપ બે અલગ રીતનો. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.